નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ICB24 news. જોઈએ આજના સમાચાર. ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોની સ્ટારકાસ્ટ vadodara ની મુલાકાતે આવ્યા હતા. ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોની સ્ટારકાસ્ટ vadodara ની મુલાકાતે આવી. લગભગ 100થી વધુ કલાકારો, કસબીઓનો કાફલો ધરાવતી અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની અત્યાર સુધીની બહુચર્ચિત ઐતિહાસિક ગુજરાતી ફિલ્મ કસુંબોમાં ગુજરાતની ધરોહર અને સંસ્કૃતિને બચાવવા અલાઉદ્દીન ખિલજી સામે દાદુજી બારોટે માંડેલા ઐતિહાસિક યુદ્ધની વાર્તાને વર્ણવવામાં આવી છે. ફિલ્મમાં ધર્મેન્દ્ર ગોહિલ, રોનક કામદાર, શ્રદ્ધા ડાંગર, મોનલ ગજ્જર, રાગી જાની, ફિરોઝ ઈરાની, કલ્પના ગાંગડેકર, દર્શન પંડ્યા સહિતના યુવા અને દિગ્ગજ અભિનેતાઓ મોટા પડદા પર એકસાથે જોવા મળશે. રિલીઝ થયેલ ટ્રેલરને દર્શકોએ ભરપૂર વખાણ્યું છે અને તાજેતરમાં જ ફિલ્મનું ટાઇટલ સોંગ પણ સોમનાથ ખાતે રિલીઝ કરવામાં આવ્યું હતું. vadodaraમાં ફિલ્મના પ્રમોશન અર્થે રોનક કામદાર, ધર્મેન્દ્ર ગોહિલ, દર્શન પંડ્યા, મોનલ ગજ્જર, કલ્પના ગાંગડેકર અને ચેતન ધનાણી વગેરે કલાકારો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતી ફિલ્મ જગતના ખૂબ જાણીતા અને માનીતા દિગ્દર્શક વિજયગીરી બાવા દિગ્દર્શિત વીર પુરુષોની ગાથા દર્શાવતી ફિલ્મ છે કસુંબો. અમદાવાદમાં શૂટિંગ કરાયેલ આ ફિલ્મ શૌર્ય ગાથા દર્શાવે છે. આ ફિલ્મની કાસ્ટ, સેટ અને ફિલ્મ મેકિંગની પ્રક્રિયા ઘણી રસપ્રદ અને આકર્ષિત રહી છે. આ ફિલ્મ 16 ફેબ્રુઆરી 2024ના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા માટે તૈયાર છે. અગાઉ આ ફિલ્મનું ખમખારે ખોડલ સહાય છે સોંગ રિલીઝ કરવામાં આવ્યું હતું કે જે ગરબાના સ્વરૂપમાં છે, તે દર્શકોને ખૂબ પસંદ પડ્યું છે અને કસુંબોનું ટાઇટલ સોંગ પોતાના રિલીઝ સાથે વીરતાનો રસ પીરસે છે. ફિલ્મને વાસ્તવિકતાની વધુ નજીક લઈ જતા ચિત્રણને સુનિશ્ચિત કરવા માટે કરવામાં આવેલા ઝીણવટભર્યા પ્રયાસો સફળ થતા જણાય છે. આ ફિલ્મ 16 ફેબ્રુઆરીએ સિનેમાઘરોમાં રજૂ થઈ રહી છે.
ગાથે કસુંબા કરીશું. ખમકારે ખોડલ સહાય છે. કુરુક્ષેત્રના રણ મેદાનમાં શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતા કહી હતી. જીવતા રહેવા માટે કોઈ બીજાનો ધર્મ પાળવો પડે એના કરતા પોતાના જ ધર્મમાં મોત મંજૂર છે.
हर जानदार को मौत का मजा चखना है। तारीख आपको मौका दे रही है, अपना मजहब बदल लो, अपना वक्त बदल लो। एक पत्थर માટે इतना मोह।
એ પથ્થર નથી, અમારા પરમ પિતા છે. અમારો જીવ તો અમારા શિવ છે. મંદિર તૂટવાથી ધર્મ ન છૂટે. સનાતન અમારું સુખ નહીં, સૌભાગ્ય છે.
મારું ખ્વાબ હિન્દ છે, સિર્ફ ગુજરાત નહીં.
આદિપુરના ગ્રામજનોએ સાત સાત પેઢીઓથી આદિનાથ ભગવાન.
છે શ્રદ્ધા ડાંગર અને અમારી ફિલ્મ કસુંબોમાં મારું પાત્ર છે સુજાન બારોટ, જે કસુંબોમાં દાદુ બારોટ છે એમની દીકરીનું પાત્ર છે. ખાસ જેમ અમે વાત કરી એમ કે અમારી ફિલ્મ ઐતિહાસિક છે અને સાચી વાત છે, આપણી ગુજરાતની ભૂમિની એવી સાચી વાત કે કદાચ ઘણા લોકોને હજી ખબર નથી. તો પહેલાં તો પ્રયાસ એ જ છે કે ફિલ્મની જોડે જોડે આ વાત બધે પહોંચે અને આ વાર્તા I think અમારી જેટલી જવાબદારી છે એટલી બધા ગુજરાતીઓની પણ એટલી જ છે, કારણ કે ઘણીવાર ગુજરાતીઓને ખાલી ને ખાલી બિઝનેસ, ખમણ ઢોકળા કે અમુક પર્ટિક્યુલર વાતથી ઓળખવામાં આવતા હોય. આપણે બધાને કહેવું પડશે કે ગુજરાતી આ પણ છે, યોદ્ધા પણ છે અને અમારી ભૂમિ પર એવી એવી ઘટનાઓ થઈ છે કે જે વર્ષો સુધી યાદગાર રહે. તો એના માટે ખાસ મારે એ જ વાત કરવી છે કે આપણે બધા જવાબદારી માનીએ અને બને એટલું ફેમિલી, ફ્રેન્ડ્સમાં, અને એમ we are sure કે તમને ફિલ્મ ગમવાની જ છે. જેટલી ઇતિહાસ જેટલો સાચો છે એટલા જ સાચા દિલથી ફિલ્મ બનાવી છે. અને જો આપણે બાહુબલીને કાલ્પનિક બીજી ભાષાની વાર્તાઓ જોતા હોય તો આપણી ભાષાની સાચી વાત આપણે કેમ ના જોઈએ? એટલે પાત્ર વિશે અને સ્ટોરી વિશે કહેવા બેસી એના કરતાં હમણાં 2 દિવસમાં રિલીઝ થાય છે, તમને બધી જ ખબર પડશે. પણ મારી પ્રોમિસ છે તમને કે તમને ગમશે ફિલ્મ. So thank you.
Shri Krishna, મારું નામ એમ મોનલ ગજ્જર છે. મારી ફિલ્મ કસુંબો 16 ફેબ્રુઆરી રિલીઝ થઈ રહી છે અને આજે અમે બરોડામાં આવ્યા છે અમારી ફિલ્મને પ્રમોટ કરવા માટે. બરોડા એકચ્યુઅલી સાહિત્ય અને કલાને હંમેશા સપોર્ટ કરતું આવ્યું છે. આ ફિલ્મ કસુંબો અમર બલિદાન કરીને એક બુક છે, એના પરથી બની છે. આ બુક હવે ડિસકન્ટિન્યુ થઈ ગઈ છે, પણ કસુંબો જે છે એ આપણા મૂળની વાત કરે છે. બિંગ ગુજરાતી, જે 51 લોકોએ બલિદાન આપ્યું હતું પાલીતાણાના મંદિરને બચાવવા માટે, એની વાત કરે છે. આ એક એવું મંદિર છે, ઘણા બધા મંદિરો ગુજરાતમાં તૂટ્યા છે, આ એવું મંદિર છે કે જ્યાં આગળ ખિલજી આવ્યો અને ત્યાંથી પાછો વળ્યો અને ફરી ક્યારેય એ મંદિર બાજુ એ વળ્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક એ આપણી જીતની વાત છે. તો આવી સુંદર વાત જે આપણને ગર્વ ફીલ કરાવે, આપણા ગુજરાતીપણાને યાદ કરાવે, અથવા એવી જે વાર્તાઓ કહેવાય નથી એને આટલી સુંદર રીતે રજૂ કરી છે અમારા ડિરેક્ટર વિજયગીરી બાવાએ. તો 16 ફેબ્રુઆરીએ રિલીઝ થાય છે, તો જોવા ચોક્કસ આવજો. વાત કરું મારા કેરેક્ટરની રોશનની, તો એ જ્યારે તમે ફિલ્મ જોશો ત્યારે તમને ખ્યાલ આવશે કે મારું કેરેક્ટર નહીં, કસુંબોમાં જોડાયેલા દરેક કેરેક્ટર, નાનેથી લઈને મોટા, બધા કેટલા ઇમ્પોર્ટન્ટ છે. Thank you.
નમસ્કાર, મારું નામ રોનક કામદાર છે અને કસુંબો ફિલ્મમાં હું અમર બારોટનું પાત્ર ભજવું છું. અમર બારોટનું કેરેક્ટર મને કરવામાં બહુ મજા પડી, કારણ કે આમાં મારે ડ્રામા બી કરવાનું છે, એક્શન બી કરવાનું હતું, રોમેન્સ બી છે અને ઘણી બધી અલગ અલગ વસ્તુઓ જે પહેલાં નથી કરી એ કરવાની મને ચાન્સ મળ્યો. અને ફિલ્મ વિશે એટલું કહીશ કે આપણા જ ઇતિહાસની વાર્તા છે, એક સત્ય ઘટના પર આધારિત, અને આ ઇતિહાસ જે ક્યાંક આપણા એડ્યુકેશન સિસ્ટમમાં નથી આવ્યો, આપણને આ ઇતિહાસ ક્યાંય ભણાવવામાં નથી આવ્યો, તો આ ફિલ્મ થકી અમારો પ્રયાસ છે કે આપણી આવનારી પેઢીઓ માટે અને આજના બી જે લોકો છે એ લોકો સુધી આપણો સાચો ઇતિહાસ આવે કે જે ક્યાંક દબાઈ ગયો કદાચ આપણાથી. Thank you.